નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આઈપીએલના પૂર્વ ચેરમેન લલિત મોદી સુપ્રીમ કોર્ટ ન્યાયતંત્ર અંગે બિનજવાબદારી ટિપ્પણી કરવા બદલ માફી માંગવાનો આદેશ કર્યો છે. સુપ્રીમ કોર્ટે મોદીની ઝાટકણી કાઢતા કહ્યું હતું કે લલિત મોદી ભારતના કાયદા પરથી નથી, માફી નહીં માગે તો કાર્યવાહી કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ કહ્યું હતું કે લલિત મોદીએ ટ્વિટરમાં જે ટિપ્પણી કરી તેનો અર્થ એવો થાય છે કે ન્યાયતંત્ર કોઈના ખિસ્સામાં છે. લલિત મોદીના વકીલે કોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું. એ સંદર્ભમાં કોર્ટે કહ્યું હતું કે મોદીએ માફી કેમ નથી માગતા? પહેલાં તો બિનશરતી માફી માગે, સોશિયલ મીડિયામાં, અખબારોમાં માફી માગે, તે પછી સોગંદનામું રજૂ કરશે. માત્ર કોર્ટરૂમમાં માફી માગવાથી નહીં ચાલે. લોકો સામે જાહેરમાં ટીકા કરી છે તો માફી પણ જાહેરમાં જ માગવી જોઈએ, જેથી લોકો તેની જાણ થાય. એટલું જ નહીં, માફી માગતા પહેલાં કોર્ટમાં એક સોગંદનામું રજૂ કરવાનો આદેશ પણ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ આપ્યો હતો, જેમાં લખવું લખવાનું રહેશે કે ભવિષ્યમાં ભારતીય ન્યાયતંત્ર વિશે એવી કોઈ ટિપ્પણી નહીં કરે જેનાથી ન્યાયતંત્રને છબી ખખડાય, અને જો એવું થશે તો કાર્ય કોર્ટ કાર્યવાહી કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.